Junagadh લોકસભાનું મતદાન છે તે ગઈકાલે પૂર્ણ થયું છે. હવે કોણ હારશે, કોણ જીતશે, આ મુદ્દે ચર્ચાઓ થઈ રહી છે, સર્વે હાથ ધરાઈ રહ્યા છે. ત્યારે આપણી સાથે Junagadh loksabha બેઠકના કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવા છે. હીરાભાઈ જોટવા પાસેથી જાણીશું કે આ ચૂંટણી કઈ પ્રકારની રહી છે, શું તેમને આશા અપેક્ષાઓ છે. નમસ્કાર હીરાભાઈ. હીરાભાઈ, મતદાન પૂર્ણ થયું છે, લગભગ 58-59% જૂનાગઢનું વોટિંગ થયું છે. શું માનો છો આ વોટિંગને લઈને, સારું કે હજુ વધુ થાય એમ હતું?
મારા હિસાબે જે લોકોનો સહકાર, ઉમળકાભર આવકાર, આ બધા કારણોથી મતદાન છે કોંગ્રેસ પ્રેરિત રહ્યું છે. જે મતદાન ઓછું થયું છે એ મતદાન ભાજપથી નારાજ કાર્યકરોએ અથવા તો નારાજ મતદારોએ મતપેટી સુધી ઓછા ગયા છે અને કોંગ્રેસના જે મતદારો છે એ તમામ મતદારો પેટીએ પહોંચી ગયા છે. ત્યારે કોંગ્રેસની આ સીટની જીત નિશ્ચિત છે એવું મારું માનવું છે.
સર, સૌથી વધારે સોમનાથ બેઠક પર 70%ની આસપાસ વોટિંગ થયું છે, તેને લઈને શું કહેશો કે સોમનાથમાંથી આપને શું આશા અપેક્ષાઓ છે?
સ્વાભાવિક રીતે સોમનાથ એસેમ્બલી મારી કર્મભૂમિ છે અને એનો ક્રેઝ હોય જ, અને એ લાગણીઓના કારણે મતદાન છે એ આખા વિસ્તારમાં ઊંચું થયું એવું મારું માનવું છે.
7 વિધાનસભાની બેઠકો છે, હીરાભાઈને સૌથી વધારે કઈ બેઠકો વિધાનસભામાં હીરાભાઈના વોટ નીકળે તેવી આશાઓ છે?
મારા માનવા મુજબ 7 બેઠકો છે, એમાંથી 2 બેઠકો કોંગ્રેસ માટે નબળી ગણાય એવી એક ઉના અને જુનાગઢ. જુનાગઢ છે એ ઘણી બધી સુધરી ગઈ એમ કેવું અથવા તો ખૂબ સારી રીતે આગળ વધ્યા છે. બાકીની તમામ બેઠકોમાં ખૂબ સારા મતોની લીડ રહેશે એવું મારું માનવું છે. ઉના પણ ઉના તાલુકા પૂરતું, ગીરગઢડા લ્યો કે બાકીના 5 વિધાનસભા અને જુનાગઢ, એ તમામમાં લીડ છે.
સૌથી વધારે કયા વિધાનસભા બેઠક ઉપર કોંગ્રેસને આશા છે કે ત્યાંથી સૌથી વધારે કોંગ્રેસને લીડ મળી શકે?
એ માંગરોળ વિધાનસભામાં, કારણ કે ત્યાંના રાજેશભાઈ ખરા ને એટલે બધા એમને ઓળખી ગયા છે, એટલે ત્યાં મને વધારે મત મળશે એવું માનવું છે.
અચ્છા સાહેબ, શું લાગે છે કેટલા વોટથી આ હાર જીત થશે? આપ જીતશો તો કેટલા વોટથી જીતશો?
ના, એ હું એવી આગાહી ના કરી શકું. ભાજપવાળા છે જૂઠું બોલી શકે કે 5 લાખથી જીતીએ, પણ એ તો લોકોએ મન બનાવેલા હોય છે. એમનો જે આવકાર છે, એમની જે ખાતરીઓ છે, એમની જે ચર્ચાઓ છે, એની ઉપરથી એમ થાય કે સારા મતથી આપણે જીતીએ, પણ ચોક્કસ આંકડો તો નક્કી ન કરી શકીએ.
સર, લોકશાહી ઢબે આ ચૂંટણી યોજાતી હોય છે, શું લાગે છે આપને કોઈ ઇસ્યુ એવા આવ્યા હતા?
સ્વાભાવિક રીતે લોકશાહી ઢબે જ હોય છે, પણ ભારતીય જનતા પાર્ટીની કિનાખોરી, એમની ગુંડાગીરી જે રીતે કરે છે એમના ધારાસભ્યો, ઉના હોય કે તાલાળા ધારાસભ્યો હોય, એકાદ માળિયાના એના કાર્યકર હોય, આ બધાએ ગુંડાગીરીનો આશરો લઈને બોગસ મતદાન કરાવવા માટેનો પણ ખૂબ પ્રયાસ કર્યો, એ નિંદનીય છે અને લોકોને, પ્રજાને દબાવવાનો પ્રયાસ કર્યો છે, એ વાત હકીકત છે.
ક્યાંય બૂથ કેપ્ચરિંગ કે બોગસ વોટિંગ આવી ફરિયાદો કોઈ ગામડામાંથી અથવા તો કોઈ શહેરમાંથી મળી હતી?
હા, એક બાદલપરામાં બૂથ કેપ્ચરિંગનો પ્રયાસ ભાઈ ધારાસભ્ય ભગવાનભાઈ બારડે કર્યો હતો, પણ એ નિષ્ફળ રહ્યા ગામ લોકોના કારણે. અને દિલીપ સિસોદિયાએ કડાયા, ઘૂંઘટી અને જુથડ અને કારીંભડામાં પ્રયાસ કર્યો હતો. એમાં જુથડમાં એ થોડા મતો નાખવામાં સફળ રહ્યા અને એમના પ્રિસાઇડિંગ ઓફિસરે આ કબૂલ્યું છે ને લેખિતમાં અમને આપ્યું છે કે હા, અહીંયા રાજદીપ કરીને ઘૂંઘટીનો સરપંચ છે, એમણે દાદાગીરી કરીને મત નાખ્યા છે. અને કાળીંબડામાં કોઈ પ્રિસાઇડિંગ બ્રાહ્મણ હતા, એમને બેફામ ગાળો દિલીપે આપેલી, એ અમારા ધ્યાનમાં આવેલ છે. એટલે કે દિલીપ સિસોદિયા, ભગવાનભાઈ બારડ અને કેસી રાઠોડે દાદાગીરીનો આશરો લઈ અને ખૂબ પ્રયાસ કર્યો છે, એવો મારા જાણમાં આવેલ છે.
સર, ગુજરાતમાં 25 સીટો ઉપર આ ચૂંટણી યોજાઈ છે. શું લાગે છે, આ વખતે કોંગ્રેસને કેટલી સીટ મળવાની આશાઓ છે?
જોકે મેં મારું માઇન્ડ માત્ર ને માત્ર જુનાગઢ પાર્લામેન્ટ.
હીરાભાઈ, એક સવાલ છે કે જ્યારે પ્રચાર આપ કરતા હો છો પોલિટિક્સ લેવલ, તો 24 કલાકમાં હીરાભાઈ કેટલા કલાક આ પ્રચારમાં કામ કરતા હોય છે?
જી,
કેટલો સમય જમવા માટેનો હોય છે? આરામ માટેનો શું ટાઈમ હોય છે?
આ ચૂંટણીની ટિકિટ મળ્યા પછી લગભગ સુવાનો સમય 4 કલાક મળતો હતો અને જ્યાં પણ રસ્તામાં જે પણ કંઈ નાસ્તો યા જમવાનું મળે તો જમી લેતા હતા. પણ 24 કલાકમાં 20 કલાક કામગીરી કરી, એમાં જમવાનો સમય 20 કલાકમાં આવતો, તો 4 કલાક આરામ કરતો હતો, બાકીનો કામ કરતો હતો સતત.
સવારે કેટલા વાગે ઉઠીને?
સ્વાભાવિક હું 7 વાગ્યામાં ઉઠી જતો અને રોજ 4 વાગે મને સુવાનો વારો આવતો.
સવારે 4 વાગે?
હા, 4 વાગે સવારે, કારણ કે બીજું કંઈ ને કંઈ કામ કરતા હોય, સાથે ટેલિફોનિક વાત કરતા હોય.
તો ક્યારેય એટલું કામ કરવાથી મતલબ ડૉક્ટર્સની જરૂર પડતી કે?
ના, મને 10 વર્ષ પહેલાં એક એટેક આવેલો 23 એપ્રિલ, એ વખતે પાર્લામેન્ટ ઇલેક્શન ચાલુ હતી, એટલે હૃદયની પ્રોબ્લેમ છે, પણ ભગવાનની કૃપા છે, હું ધાર્મિકતા વધારે માનું છું અને ચાલુ ચૂંટણીમાં પણ 9 દિવસ પાણી ઉપર જ રહ્યો હતો, એટલે 18થી 20 કલાક કામ કરવા પછી પણ અનાજ કે લિક્વિડ નથી લેતો હું નવરાત્રિ દરમિયાન. આ હમણાં અત્યારે આ ટાઈમ જ્યારે ફોર્મ ભર્યું ત્યારે એ વખતે નવરાત્રિ હતી, ચૈત્રી નવરાત્રિ.
નવરાત્ર.
ચૈત્રી નવરાત્રિમાં 9 દિવસ સુધી પાણી ઉપર જ રહ્યો હતો. પણ મને ભગવાનમાં ખૂબ શ્રદ્ધા, વિશ્વાસ છે, મારી સ્ટેમિનામાં વિશ્વાસ છે, મારા ધર્મમાં વિશ્વાસ છે, મારી પાર્ટીમાં વિશ્વાસ છે, કારણ કે બધા જ માનવતાવાદમાં માને છે. એટલે અને લોકો માટે જ્યારે કામ કરવું હોય ત્યારે લોકોનો ઉત્સાહ જોઈને મારો થાક ઓગળી જતો હતો.
સર, રિઝલ્ટ તો 4 જૂને આવવાનું છે, પરંતુ લોકો છે, આપના કાર્યકર્તાઓ છે, તેને શું સંદેશો આપવા માંગો છો?
મારા કાર્યકરોને એટલો સંદેશો આપું કે બધા જ એક તો શાંતિ જાળવે. ગરમ માહોલ હોય ત્યારે હીટવેવ વધારે પકડે છે, રાજકીય લોકો આપણને તંગ કરતા હોય ત્યારે સ્વાભાવિક ખીજાવતી હોય ત્યારે તમામ લોકો શાંતિ રાખે, પહેલું કામ. અને બીજું કામ કોઈ કરવા જેવું હોય તો લોકો ખૂબ પીડિત છે, એમને જ્યાં પણ બને જે રીતે બને એને મદદરૂપ થવા અપીલ કરું છું.
તો આ હીરાભાઈ જોટવા હતા, જેમનું કહેવું છે તેમણે જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે. ચૂંટણી છેલ્લા એકાદ મહિનાથી તમામ નેતાઓ છે તે પ્રચારમાં હતા. હીરાભાઈનું કહેવું છે કે 24 કલાકમાં 20 કલાક એવી હતી જેમાં સતત કામગીરી રહેતી હતી.